તો હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં જશો? આપણો આવી ગયો છે લોંગ વિડીયો. એક આપણો ફરીથી એક નવો બ્લોગ આવી ગયો છે. ઘણા ટાઈમથી આપણો બ્લોગ નથી આવતો, આજ બ્લોગ આવી ગયો છે. પાણી બંધ કરી છીએ આપણે. તો હવે આપણે જવાના છે રોટલા ખાવા. ચલો મિત્રો, તો આપણે જઈએ. આ છે યુરિયા ખાત. તો ચાલો આપણે જઈએ છીએ. આપણે ઘણા ટાઈમથી આપણે કે વિડીયો નથી આવતો યુટ્યુબમાં. આજે એક લોંગ વિડીયો આવી ગયો છે, બ્લોગ આવી ગયો છે આપણો. આ છે એંડા. તો ચાલે આપણે જીરામાં આંટો મારીએ. અમારે જીરામાં ઉતરક આવી ગયો છે, તમને બતાવું. ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, જેવા નવા યુટ્યુબ ચેનલમાં હો તો સપોર્ટ કરજો મને. તો આપણે જઈએ છીએ જીરામાં આંટો મારવા. જોઈ છીએ જીરું કેવું બળી ગઈ છે. तो इधर पत्थर पड़े हैं बहुत यार, मेरे पास चप्पल भी नहीं है और पानी वार रहा था ना इसलिए। सच्चा फीला हुए हर नात नाती काई कदे जी देसियाने कमी देख के। इधर है हमारे खेत की सड़क, उधर शहर की सड़क है, मेरे खेत की सड़क है। જો બાકી એંડા છે ને, બાકી મસ્ત માહોલ છે ને, એકદમ મસ્તીનો માહોલ છે. આ છે જીરું, પણ જીરામાં થોડું ઉતરક આવી ગયો છે, તે બળી ગયું છે જીરું. ચાલો તો મને બતાવું. જો આ છે જીરું, પણ આમાં ઉતરક આવી ગયો છે. આવી રીતનું જીરું ભરી ગયું છે. જો આવી રીતનું જીરું ભરી ગયું છે બિલકુલ. જો એટલે વધારે ભરી ગયું છે. એમાં બધા છોડવા હજી બરે જ છે રહ્યા. જો થોડુંક વધ્યું છે ને બીજું ભરી ગયું છે યાર. આને કહેવાય ઉતરક. જો છે ને બધું ભરી ગયું છે પાછું. તો આ બાજુ થોડુંક સારું છે એ બાજુ.
તો યાર કેવડા મોટા મોટા સુડો ભરી ગયા છે. આવું હોય ને તો મજા આવે જો, બાકી આવું હોય ને તો મજા આવે. થોડુંક એટલું એવું છે. તો અહીંયા તો બિલકુલ સાફ થઈ ગયું છે, અહીંયા તો દેખાતું જ નથી જીરું, જાણે અહીંયા વાયુ જ નહોતું. ઉતરક આવી ગયો છે, ઉતરક મિત્રો. આ બાજુ થોડાકમાં સારું છે, બાકી ને કે ભરી જ ગયું છે, અડધું ખેતર ભરી ગયું છે. કેરા થઈ ગયા છે સાફ. આ બાજુ થોડુંક સારું છે ને કે આ બાજુ જો બધું ભરી ગયું છે. જો આ બાજુ થોડુંક સારું છે, બાકી આવું હોય ને તો મજા આવે. જો બાકી આ છે ને જીરું, આ બાજુ થોડુંક સારું છે ને કે બધું ભરી જ ગયું છે. આ બાજુ સારું જુઓ, થોડુંક થોડાકમાં પાછું સારું સારું છે ને અડધું બગડી ગયું છે, ઉધર બગડ ચુકા હે. સામે છે એક દેરી, પરે છે કૂવો, આ છે લાઇટની ડીપી. આ થોડુંક સારું છે જીરું, ઉ બાજુ અહીંયા બધું ભરી જ ગયું છે. તો સારો મિત્રો, લાઈક શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરીથી મળી બીજા નવા બ્લોગમાં.